મને એમ હતું કે પાંચસો રૂપિયાની દવા આવી જાય તો પંદરસો રૂપિયા.
સીઝર આવશે એમ.
હે હે પડવાનું એવું કીધું ને.
સીઝર આવશે તો આવા દોડવાનું નહીં.
કરે એ નવ મહિના પૂરા થાય ત્યારે ખબર પડે.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ. નજર ભાઈ છે ને સવાર સવારમાં આપણે છે ને કપલેટથી ડાયરેક્ટ આવી જશે ને વાડીની અંદર આટો મારવા, કારણ કે છે ને આગળ બ્રશ કરતો ને બ્રશ તાની અંદર છે ને એક રોજ રોગડી ગયો, એમાં રોજ રોગડી ગયો તે વગા વગા કાઢ્યો, ઘણું હેમર તો ખૂંદી નાખ્યું. આમાં છે ને ક્યારેક ક્યારેક આવી ગયો હોય ને તો હેમર છે ને આખો બગાડી નાખે, કારણ કે પાડી દે. અગર પોર છે ને હાવ પડી ગયું, પણ ઊભો છે. ફેમિલી તો અહીંયા છે ને મારા બા છે ને આ મગ હારા કરે, મગ મગ ને ચોખા બેયનું છે ને મિલન હોય કા બા?
એવું મેલણ
ન હોય
ખીચડી થાય.
ખીચડી થાય.
હા, એમ ખબર પડે, મેલણની ખબર ના પડતી.
સારું કામ હોય, સારું કામ હોય
મેલણ હા, મગ ચોખા
ના મગ ચોખા જોવે. શું જોવે?
હા,
મગ ચોખા જોવે ને. આમાં ભાઈ તો કાળા દાણા હાકી થઈ આમ દેખાય
એ તો હારા કરી નાખે. હારું કરવાનું વેલાય હોય શામાં ક્યારે વેલાય નથી,
હેરા. આમાં ક્યાં છે ને આવા કાળા દાણા હોય, આ કાળો દાણો હોય ને એ કાઢવા પડે.
કાઢવા પડે.
એ શું હોય?
અડદ,
એ અડદ હોય. એ અડદ હે ને એ ત્યાં સારા કામમાં ન વપરાય. બાકી આ લીલા હોય ને એ સારા સારા કામમાં આ વપરાય.
અડદ વપરાય કેમ હારા કામમાં?
હો,
અડદે વપરાય. હનુમાન દાદાને પેલા અડદ ચડે.
હનુમાન દાદાને ચડે.
હા, વડા નો કરી જો
હા, હનુમાન દાદા હનુમાન દાદાને છે ને ભાઈ અડદ ચડે. બાકી તો છે ને મગ ચોખા છે ને શુભ કામમાં વધારે પડતા મગ ચોખા ચોખા વપરાતા હોય, પણ અડદ ખાલી હનુમાન દાદાને ને શનિદેવને ચડતા હોય તો કઈ ખબર નહીં ભાઈ આપણને.
હનુમાન દાદાને તો સડે.
હનુમાન દાદાને ચડે. ફેમિલી તો સવાર સવારમાં છે ને ઘરે આવી જશે મહેમાન અમાર ફોઈ.
તો ભાઈ તને આવ્યા
કેમ આવ્યા?
આવ્યા ભાઈ કે કામ કરવા આવ્યા અમારી વાડીમાં ભાઈ, તમારી વાડીમાં નહીં.
તમારી વાડીમાં કે અમારી વાડીમાં? હા, આવડા છે ને ભાઈ વાણો બહુ કામ કરે છે એની વાડીમાં, કારણ કે હે ને કાયમી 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 છે ને એની વાડીમાં કામ કરવા આવેલા જ હોય.
ભાઈ તૂટી પડે એટલું કઈ કામ કરવા. હા, કાંઈ નહીં, કામ કરવા આવેલા હોય કે નહીં?
હા, કાયમી આવેલા હોય.
હા, હા, હારે આવ્યા નહીં ને તમે ભાઈ છેતરી ગયા હો.
હે કેમ
તમે હારે આવ્યા નહીં, છેતરી ગયા હો ભાઈ.
નો આવ્યા?
નહીં કે ભાઈ નહોતી શીખી ગઈ
શીખી નહીં, મેં કીધું પણ આવડા નહીં એને કીધું.
તો ભાઈ આ આખા દી શીખવાડ દે હો.
હા, આ છે ને શીખવાડી દેશું ને પાછા જઈશું આપણે આવડાની ઘેરે છે ને ગરબો ગાવા.
હા, આ હારે
ને આવડા છે ને કાયમી કાયમી વાડીમાં છે ને અડધા વીઘાની વાડી છે, પણ કાયમી કાયમી કામ કરવા આવે. બોલો
એટલું બધું શું કામ કરતા કે નહીં?
હું કરતું ને કામ જ નહીં, જરી જરી કરો પાછું ભાગવાનું હોય.
ને ઉકળતું ને. હા ને આમ જો ભાઈ, આ અમારા ગોદીબેન ને એને તો છે ને હામટી વાડી છે, પણ એ પાછા બે જણા કાયમી આવેલા હોય.
અમારે તો કાંઈ મીક આવવાનું હોય, કોઈ કે વાંઈ જલ્દી ન જાય.
હા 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 હા
એક ટકા આવવાનું જ હોય, બે ટકે આવવાનું હોય કે નક્કી ન હોય એમાં.
ઈવડે તો ભાઈ હે ને દાદા ભાઈ છે ને એને ઘેરે ઓછા રહી, અહીં વાડીએ વધારે રહી.
અમાર ઘેર વધારે એમ કે નહીં ભાઈ, અમાર ઘેર વધારે એમ કે નહીં?
હે હા,
રાઈના ભુવર ખાવા.
હા હા, રે ક્યાં કે ક્યાં કે
ઈવડા હે ને ઈવડા હે ને હાજે ખાલી એને ઘેરે જાય, બાકી તો આખો દી તો છે ને અહીંયા જ હોય.
હા યાર.
કા બે?
હા, હુવાન ખાવા જવાનું ના, આખો દી અહીંયા અહીં રેવા એવું છે વણ.
હા હમ હા, અહીંયા પણ આ ઘર ખાલી પીડ્યું, અહીંયા વી આવો ને.
હા, તમે હસવારો
હા જો અત્યારે હે ને ઓણ તો અમે હે ને ભાઈ રોહડું હોય તે બનાવીને ઓલું ખાલી પીડ્યું.
પણ નહીં, હા કે અમે તો રોહડ બોહડ બધું બનાવી દીધું કે આ એકાદ બેન આવે તો એને પડી રહી ને કે.
હા અમે ના જ ને પાડતા, તો બાજરો હામટો પાકેલો હે, અમે હે ને ભાઈ ઘરનો બાજરો હોય તે આપશું.
હા યાર.
વી આવજો અહીંયા હો બે.
બાજરો તો છે, બધું છે, પણ રેવા એવું છે. ઘર ઘર નિયાળું ન મળે, નિયાળ ન લીધા પડે ને એમ.
હા કાંઈ આવવું ન પડે એમ કાંઈ, કારણ કે હા એ પાસે છે ને હાલી ના આવે, બોલો ગાડી લઈને ન આવે, હાલી ના આવે એટલે હે ને કાંઈ કે દીમાં ચાર વાર જાવું ચાર વાર આવવું કે તો પગ દુખવા મળે, એટલે હે ને આઈને અહીં રહી જાવ એટલે સારું પડે.
એમની કાંઈ મેં ગાડી લઈને આવી તો ચાર વખત આવવાનું, ચાર વખત આવવાનું, તો પેટલું કેટલું ધોવે?
હા એ વાત હાચી હા, કારણ કે ભાઈ છે ને પેટ્રોલ જાજુ બગડી જાય.
કામ ન કરીએ એટલું તો પેટલું ધોઈ દે.
ને અત્યારે ભાઈ છે ને આ કાગળિયા ખોલવા માંડી છે ને મારું આધાર કાર્ડ, હા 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 પેલાનો ફોટો.
હા મારું,
હો કેમ છે? એન્ટ્રી પડે કે એન્ટ્રી કેમ લાગુ? સારું લાગે?
આ મારું છે ને, પણ ન જવા દેવાય.
જો દે તાર ફોટો જો દે, જોવા દે જોવા દે.
નય હો ભાઈ.
એ ઊંધું પડે પણ હું પણ કાંઈ નહીં દેખાવા દઉં પણ. અને લે લે લે, હા જો ભાઈ આમ ફોટો કેવો છે?
આમ
એ તો પણ હનુમાન હોય ને, કારણ કે છે ને હા જો એને ભાઈ મારું જૂનું છે, કારણ કે છે ને આ ઝાઝા વર્ષો થઈ ગયા ને, બહુ ઘણા વર્ષ થઈ ગયા તે દુનું છે આ.
પણ તમારે જૂનું છે, મારે નવું છે.
ને એને છે ને હજી હણમાં જ બનાવ્યું, કારણ કે છે ને છ સાત મહિના છે તે જ બનાવ્યું છે કા ને અત્યારે છે ને એ તાર થઈ ગઈ છે ને આ બધા કાગળિયા બાગળિયા ગોતે છે.
ના ના, હા
હે
ગોતો ન પડે તો દવાખાને જવાનું છે મારે નીતાબેનને, એને ને મારે બતાવવા જવાનું છે.
ગોતવા પડશે કેમ કેમ એ નહીં તે બતાવવા દેવાની? હે હા કેમ
હમ એમ એ પછી કે બધાને.
પછી
હા, અત્યારે રાજ રાખવાનું હોય.
રાજ રાખવાનું બે એવું ન કી દેવાનું.
હા, ન કહેવાય, તમને ન કહેવાય.
આ છે ને મને નથી કહેતી બોલો. તો આજ છે ને સ્પેશિયલ આવડાને દવાખાને જવાનું હતું ને એટલા માટે એનું ઘેરે રહ્યો. બાકી આપણે કાયમી છે ને કારખાને જ ગયેલા હોય, પણ આ છે ને આ કે મારે દવાખા દવાખાને જવાનું છે, તો હું કહું કાંઈ વાંધો નહીં, તો ઘણી વાર મોડે લગન ઊંઘ લઈ લઈ, તો મોડી ઊંઘ લેતો હો, કારણ કે આપણે દવાખાને જવું હતું, તો હું કહું સુઈ રહી ઘણી વાર. તો અત્યારે છે ને ટાઈમ થઈ ગયો કા.
હા હાલ,
હાલો ઠેલી કોની?
એ તો મારી છે,
તારી નહીં, કોકની.
કોકની તો કાંથી હોય.
આમ દેખાય ઠેલી, આમ કોની ઠેલી છે?
એ તો આમાં છે જયસુખભાઈ મારા હાટુ શર્ટ મોકલ્યો થઈ ઠેલી છે,
હા જો ભાઈ આ દુકાન છે હો ભાઈ આપણે જયસુખભાઈની, કારણ કે આપણે ઘેર છે ને ઠેલી ભાઈ જાય છે બધું પીડ્યું છે. તો ઘણી હોય કે કેટલો છે?
ઘણી છે.
ઘણી ઠેલી છે. તો ક્યારેક ભાઈ છે ને આપણે પટેલની દુકાન જાજો. ફેમિલી તો અહીંયા છે ને પાર્ટી બધી તાર થઈ ગયા છે ને, બધા છે ને મોઢા ફેરીને ઊભા એમ જો.
આમ તમારે તમારે તો દેખાડવાની હે, આવડાને ભાઈ દેખાડવાની છે.
તે પણ બાપા છે તે આમ ઘણી લીધા. હા હા,
તો ભાઈ છે ને તમને આગળ આગળ ખબર પડતી રહે. તો હવે છે ને અત્યારે જઈએ આપણે દવાખાને. જાવું ને?
જાવું તો જોઈએ ને.
જાવું દે. હાલો હાલો ફેમિલી, તો ફાઇનલી છે ને આપણે દવાખાને પોગી જશે ને આવડા છે ને દેખાડવા જાય છે ને આપણે છે ને બહાર ઊભું રહેવાનું. હા હે
વારો આવે તો સારું ને, વારો આવે તો સારું.
અહીંયા ભાઈ આવીએ ને એટલે વારામાં તો ઊભું જ રહેવું પડે. આવડાનો છે ને બે કલાક પછી વારો આવ્યો કા ને દવા લેવા ગયા હતી.
હા,
આમ જો અહીંયા જો ભાઈ ઠેલો ભરી દીધો,
ક્યાં
મને
નાખો કોથળો ભરી દીધો,
એ મારા બાપ
મને એમ હતું કે પાંચસો રૂપિયાની દવા આવી જાય તો પંદરસો રૂપિયા.
હે
ખાલી પંદરસો રૂપિયાની. હાલે આ તારી ત્રીસ રૂપિયાની
ખાલી તરી છે તો હવે સસ્તામાં આવી જાય આપણે.
ખાલી ત્રીસ. હમ રસ્તામાં આવજો, પણ આને છે ને કંઈક છે ખરું, પણ એ આપણે નિરાંતે વાત કરીએ. હજી તમારે શું ત્યાં જવાનું છે?
મારા હરીશન દેરા જવાનું.
હર્ષણ દેવાનું છે. પંદરસોનું પંદરસો ને ત્રીસ રૂપિયાનું વર્ષન છે ભાઈ. કા
મને ને ખબર પંદરસો, મને તો એમ વિચાર
હા જાઓ તમે દેવરાય આવો. કોણ આવી ગયું અહીંયા ઘેર? હે હા કોણ આવી ગયું? હે હા તો હિંચકો કઈ બોલ. હે આવ્યો આવ્યો આટો મારવા આવ્યો? હા ભાઈ છે ને અમે છે ને દવાખાને હતા ને તેવા છે ને આ બેનનો ફોન આવ્યો હો, પણ દવાખાને હતા એટલે કાંઈ મેળ ન આવ્યો. હાલીને આવ્યા કે ગાડીમાં આવ્યા?
નહીં, ગાડીમાં આવ્યા.
હા
કિશોરભાઈ આવતા હે ને લેતા આવ્યા.
હમ એટલે ભાઈ બેનનો મેળ આવી ગયો ને અમારે છે ને ભાઈ કેટલા સાડા નવે ગયેલા હતા, કેટલા વાગી ગયા? બાર વાગી ગયા છે. ના ભાઈ તો બાંગુ નાખ. હા હિસકો ખા, હે હિસકો ખા હો. ને આવડા પણ દવા લેવા જાય ને તો આ દવામાં છે ને ભાઈ બહુ વાર લાગી ગઈ, અઢી થી ત્રણ કલાક રેકો થઈ ગયો ને આ છે ને પોપટ થઈ ગયો. આવડાનો છે ને વધારે પોપટ થઈ ગયો. પાંચસો રૂપિયા લઈને દવા લેવા ગયા પણ રૂપિયા પંદરસો ની દવા છે. ને અમારે છે ને કેટલા રૂપિયાની દવા છે હું તમને કીધું, કેટલા રૂપિયાની છે?
તરી.
ત્રીસ રૂપિયાની ને વીસ રૂપિયાની, વીસ રૂપિયાની દવા છે.
હે
આને છે ને વીસ રૂપિયાની દવા આપી ને આપણે છે ને પંદરસો ને ત્રીસ રૂપિયાની દવા આપી
એ તો હવે વીસ રૂપિયાની, નકર અત્યાર સુધી હા બહુ લીધા તા.
અત્યાર સુધી. તને આમ ડોક્ટર શું કીધું?
ઈ નો કહેવાય, ન કહેવાય.
હે ડોક્ટર કઈ કીધું તો કે? હે
શું કે બાળક ઊંધું છે, સીઝર આવશે એમ
હે એમ કીધું સીઝર આવશે?
એમ કીધું. અઠવાડિયાની દવા આપી.
તે સીઝર આવશે?
હવે ઈ તો આવે તી નહીં આવે, દવા આપી.
હા જો ભાઈ આવી રીતનું કીધું છે. ને અમારી બેન શું લેવા આવ્યા?
તો આવો પધારો તો સીધા આવશે તો આવા થઈ.
હે વચમાં અહીં આવીને તે છે ને આવી આંગળી રહી ગઈ હતી હવે જાડી હા
એટલા હતા, એટલા એટલા
ઈ તો મહિના છે તી સાડી લાગુ, નકર
કઈ નહીં, મારા માપના લુગડા તમારે થઈ રહ્યા.
હા હા આમ આપણે થઈ રહ્યા હતા, પણ હવે ભાઈ છે ને આ જાડી થઈ ગયા. આમ જો તમે આમ હાલ કાઢી.
તી તો પણ મહિના હોય તો એમ જ થાય.
હા હા
પહેલેથી ઊંધું બાળક છે એમ તો પેલા કહેવાય ને એમ.
હે પેલા તને નહોતું કીધું? હે અત્યારે કીધું? તારે કઈ કહેવાય નહીં ને ડોક્ટરને.
ડોક્ટરને શું કે તમારે એક ગાંડો હશે ડોક્ટર.
એમ ન કહેવાય, એમ ન કહેવાય. કારણ કે છે ને ભાઈ પહેલેથી આપણે જાય જ છે, પણ આદિ લગ્ન છે ને એને કીધું નહીં, પણ અત્યારે કીધું છે. પણ એ અત્યારે છે ને ઊંધું શું હોય, પેટની અંદર છે ને આટા મારતું હોય કે તે ઊંધું થઈ ગયું હોય, તે અત્યારે ડોક્ટર ભાડું હોય કે તે એમ કહેતા ઊંધું છે એમ. બાકી એ છે ને ફરતો હોય.
રાઈટ એમ.
ફરે ફરે તને ફરે છે ને તો વાંધો નહીં, તો તો પાછું છે ને સીધું થઈ જાય. ફેમિલી તો દવાખાનામાં દવાખાનામાં છે ને બપોર થઈ ગયા, તો જમી લઈ કાજલું. ફેમિલી તો મસ્ત મજાનું છે ને બધા ભોજન લઈ લીધું છે ને બધી પાર્ટી અમારે બધી બેઠી છે પાર્ટી. ને આ ભાઈને છે ને અમારે નીકળો હિસકો ખાવા હે. જો આજે ભાઈ છે ને મોજમાં આવી ગયેલા છે, કારણ કે હિસકો ભળી ગયા ને હિસકો ખહતા ને કા મજા આવે ને? હે મજા આવે ને? આદિને હિસકો ખાવો કા? અમારા આદિભાઈ છે ને હિસકો ખાય છે ને આલુભાઈ અમારે બેઠા અહીંયા કા. ને અમારા ભાઈ છે ને એક મોટો શોખ લાગી ગયો છે, ઝટકો લાગી ગયો ને આપણે છે ને દવાખાને ગયા ને તે બધું પૂરું છે એના બેના વગર બધું પોપટ કરીને આવ્યા હા.
કાં પોપટ કરીને?
તો કોનો પોપટ થઈ ગયો?
કઈ પોપટ નહીં છે.
પૈસા કોણ પૈસા આપી દે?
પૈસા નીતા બેન પાસે, મારા પાસે થોડા.
એનો પોપટ થઈ ગયો. ને આને ભાઈ છે ને આપણે ઊંધું એમ કીધું કા? હે જો નીકળે એ પરવીન મામા પરવીન મામા એમ કરે. તો આપણે હવે શું કરવાનું કીધું એને?
પાણી પીવાનું,
પાણી પીવાનું ને હાલવાનું દોડવાનું એવું કીધું ને?
દોડવાનું નહીં, પાણી પીવાનું નહીં, હાલવાનું,
તો હાલવાનું કાંઈ વાંધો નહીં હો. તો થોડુંક પાણી પીજો ને દોડવાનું હો, કસરત કરવાની એટલે હે ને સીતું થઈ જાય હો.
દોડવાનું નહીં. હા.
મારા બા છે ને જેલા હતા વ્યવહાર અમારા છે ને કુટુંબની અંદર નક્કી કરે છે ને તે ના જેલા હતા ને અમારે છે ને કૈલાસબેન તે આમ જેલા છે, પણ એમ ફોન હે ને વાગ્યો છે ને મારા બા જો આવી ગયા તારે કાબા.
કેવો ને આવ્યા ટીપું પાડ્યું, પછી કે આ સીણા એટલા ભરવાના હતા તે લાય ભરી આવી દઉં.
હા હમ ને ભાઈ આજમાં છે ને હું તો દવાખાને ગયો ને દવાખાનામાં દવાખાનામાં હાંસ પડી ગઈ, કારણ કે અડધો ટક તો એમાં જ વીયો ગયો. બોલો.
દવાખાના થોડું નક્કી કહેવાય બેટા.
હમ તો મારું બહુ તમને કંઈ કીધું કે?
એમ કહેતા હા કે બા આડું છે એમ, તે મારે કામ કરવા વહી જાઉં. મેં કહું નથી જાવું.
હા તેને શું કરવાનું હોય હે બા?
તો એ પાણી લઈને ગયા હું કે હું ના બે કાંઈ ન કરવાનું હોય.
તો
આડું તો હોય જ તે ઘણા ને હોય આડા ને તરાહન ક્યાં કરે, એ નવ મહિના પૂરા થાય ત્યારે ખબર પડે.
એવું હોય તો ભાઈ આમાં કંઈ ટેન્શન તો ન હોય ને કંઈ?
હા નહીં નહીં,
તો ભાઈ છે ને આમાં છે ને બે શોખ લાગી જાય આપણને, કારણ કે ડૉક્ટરે છે ને અત્યારે લગ્ન કીધું નહીં ને આખલે દેખાડવા ગયા એટલે ડૉક્ટરે કીધું, અત્યારે લગ્ન પાછું કીધું નહીં, એ કે પહેલેથી છે જ તે એમ કીધું. બોલો બા.
પણ એ મોટું થાય ત્યારે જ કે એ ડાક્ટરને ખબર હોય કે હવે આપણે આને કહી તો જલમ નહીં થાય તો ઉપર લેવું પડશે એમ.
હા ને એને એમ કીધું છે કે એવું લાગે તો અઠવાડિયાની અંદર તમે પાછા આવી જાજો. ને એને તો પાછું બીજું કીધું એ કે ભાઈ ને હરખું થાય નહીં ને તો સીઝર કરવું પડશે. તો આપણને છે ને જરીક ઝટકો લાગી જાય હું, કારણ કે સીઝર સીઝર આવતો હોય ને એટલે ગમે માણસને ઝટકો લાગે. કોઈ સીઝર કરવા ન માગતો માગતો બા?
નહીં હો ભાઈ, જલમ થાય સારું, માણસ ટળી ન જાય.
હમ ઓલામાં છે ને બધા કે છે કે એ સીઝર ન કરાવે એ પછી નડે, ભવિષ્યમાં નડે એમ. અત્યારે કાંઈ વાંધો ન આવે પણ ભવિષ્યમાં નડે.
નડે ગમે, પણ આ પછી કોક કરે કે કોક ન કરે.
પણ એ તો ભાઈ ભગવાનના હાથમાં હોય.
એવું હોય તો પછી સીઝર કરવું પડે, પણ બને ત્યાં લગન આપણે એવું ન કરાય એમ, કારણ કે આપણે ધ્યાન રાખ્યું હોય તો સારું પડે એમ. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધીથી વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.